આજરોજ અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિના અવસરે વડોદરા શહેરના રન ફોર યુનિટી રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે એસપીડી અધ્યક્ષ શ્રી આશીષભાઈ પટેલ તેમજ મકરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ.એમ. ગોહિલ સહિત તમામ પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆત સવારે 7:30 વાગે તરસાલી ગંગાસાગર મેદાનથી કરવામાં આવી, જ્યાંથી રેલી તરસાલી ધામ ખાતે આવેલ સરદાર પટેલની પ્રતિમા સુધી પહોંચી. સર્વે ઉપસ્થિતે લોખંડી પુરુષને વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપી. શહેરના નાગરિકો, યુવાનો, મહિલાઓ તેમજ વિવિધ સંસ્થાના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીમાં પુરુષોએ સફેદ શર્ટ, ટી શર્ટ તથા મહિલાઓએ સફેદ સાડી કે ડ્રેસ ધારણ કરીને એકતાનું પ્રતીક રજૂ કર્યું. આ રન ફોર યુનિટી દ્વારા એક રાષ્ટ્ર, એકતા અને અખંડતાના સંદેશ પ્રવાસવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન જય સરદારના ગુંજતા નારાઓ સાથે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે નાગરિકોમાં દેશપ્રેમ, એકતા અને ગૌરવની ભાવના ઝળહળી ઉઠી હતી.
ખૂબ ખૂબ આભાર માનું છું અને માનનીય એવા આદરણીય આપણા લોખંડી પુરુષ એવા સરદાર પટેલ સાહેબને 150મી જન્મજયંતિ નિમિત્તે સત સત નમન અને વંદન પાઠવી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નહીં પણ સમગ્ર દેશના લોકોને આજના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને 150મી જન્મજયંતિ નિમિત્તે લોખંડી પુરુષને સત સત નમન અને વંદન કરું છું. જય જય ગરવી ગુજરાત.
આજે ખરેખર ખુશીનો પ્રસંગ છે. આજે એમ જોવા જાય તો આખા ભારતમાં ને આખા વિશ્વમાં આ દિવસની ઉજવણી કરવી જોઈએ, કારણ કે આજે 150મી સરદાર પટેલ લોખંડી પુરુષનો આજે જન્મ જયંતિ નિમિત્તે આજે આ બધા ભક્તો ભેગા થયા છે. કહેશે કે દેશવાસીઓ હોય ને દેશમાં રહેતા હોય તો આપણે ગર્વ હોવો જોઈએ કે પટેલ સાહેબે ખૂબ સુંદર કાર્ય કર્યું છે આપણા દેશ માટે. આખા ભારત દેશને એક કરી, આખા રજવાડોને એક કરી અને આજે અખંડ ભારત બનાવી અને આપણે એક મિસાઇલ આપી છે કે આવી રીતે એક થઈને રહેજો. એટલે આજે નરેન્દ્ર મોદી સાહેબે પણ કીધું કે એકતા દિવસ આજે ઉજવવાનો અને આજે એકતાનો દિવસ આજે બધા આપણે ઉજવતા હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં ભક્તો ભેગા થઈ અને આજે આ સરસ આ પર્વની અમને ઉજવણી કરી રહ્યા છે.